જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. તો માલબાઈને બાંધવાનું હાલે છે. હવે ત્યાં તનસિયા રહી છે બાંધવાના, તનક બાંધવાના છે હવે. બાકીનું બધા બંધાઈ ગયા અને ભૂકો થોડોક છે ભરવાનો. આજ લગભગ સાંજે જ પૂરું થઈ ગયા છે, તો ઘણો ભરી દીધો શેરુલાલ. અને ઓલા બર્તન ભરી એવા વાંથી ખેતરમાંથી, એ એક કામ પતી ગયું, એક ફેરો થયો, અહીં નાખી દીધા. મલકના હે બર્તન અને ઘણોય ભરાઈ ગયો હે. હવે થોડોક છે આમાં હમા હે, બીજો બાયણે ઢાંકી દે હું તાલપત્રી. જો ઓલો એક ખાંચો બુરાઈ જાય ને પછી એક કડ હે અહીંયા, એટલો ઓટો ભરવાનો હે. છે પૂરું ડુસાનું કામ. પાડા તો ઘણી ગમાણમાં સડ્યો હતો, જ્યાં હિંગણા પસાડે જાય, ગજિયાનું નિશાન થઈ ગયું. આમાં છે ને એ બે પગ માથે નાખે ગમાણમાં, પછી હિંગણા પસાડે દિવાલમાં. આવો હે વાયડી, હમણાં બહુ વાયડો થઈ ગયો, ફાટી ગયો હે. ઘડીક વાર અટાણ ભરવો ને થોડો ખાઈને એટલે ભરાઈ જાય. યોગને ઊભો ને તરત ચડે ગમાણમાં. હમણાં ઘણા દીથી આ ભૂકાનું જ કામ હાલતું હતું, આજ કમ્પ્લીટ થઈ ગયા છે કામ. બીજો વચ્ચે એ કંઈક સુમા તેમ ખાઈ ગયા છે ને બાકી થોડોક ઢગલો ઢાંકવો જો હે, તો હરખો કરીને ઢાંકી દે હું તાલપત્રી. શેરું તું શું જો હે? બહુ ચાલબાજ નજર છે. જો આ કકીંડો છે ને એમાં એનું ધ્યાન પડી ગયું. જાય વરલામાં ક્યાં કકીંડો? હા, રૂસડા કેવા થઈ ગયા, માથે ઉડે. હવે હવે રૂસાડો હે. હવે કકીંડા સામું જોયા રાખીએ. ખાવો હે તારે? પકડીએ. જો લો પૂરી બાંધીએ ને પછી આપણે પાડાને બાંધવાનો, પછી એને બે ભીહું રહે. આને ખબર પડી ગઈ ખાંડના તગારા ભરાય, ઘૂમરે શેડી. હા મીંડી નાકમાં શું ધૂળ છોટાઈ ગઈ? ભૂકો ખાધો એમાં ધૂળ છોટી ગઈ. કેમ જોઈને હાલે, કઈ નક્કી ના હોય આનું. હે જાય તા સીધો અવળે જ. ભૂકો ખાવો કા? એ ઈ ના ખવાય, ઈ ઓલ પટ્ટી ખાઈ જાય એમ છે. લે હતા એ હરીનો હેટ ઓલી મારવા દોડે એ હાથિયું પાસે પેલા પાણી પી જાય. લઈને પાણી નથી. પાણી પીવાય ના આવે પાછો. આજ ઓલી દિવાલમાં હિંગણા પસાડ્યા જ લાગે. સેવા જામી ગયો હાવ અવડા. મારી મોર થઈ જાય હાવ હાથિયું હાથ. એકદમ બધી ખાઈ ગયા હાથ. બાંધવા માન માન દીધું ખાણ ખખડે હાવ. વાયડીનો બહુ થઈ ગયો હમણાં. ખાણ બંધ કરવું જો હો, ધ્યાન રાખીએ તો બધું બંધ થઈ જાય ખાણ. રાજી તો બધા આવી ગયા. એક બાંધવાની છે છેલ્લી. ઘડીક વાર ભરી દઈ એટલે હાંજી ભરાઈ જાય. અડધો ઓટો અટાણે, અડધો હાંજી. હજી ઢગલો ઘણો છે એમ. ઝાડમાં હા હુકાઈને હાલ થઈ ગયા પાણી વગર. બર્તન ખૂટે નહીં હવે, જબર ઢગલો થઈ ગયો. 5-6 વર્ષ હાલે એટલા બર્તન થઈ ગયા. આ લીમડાના બધા છે અને આમાં મિક્સ છે. આમાં થોડાક આંબલીના છે અને લીમડાના એવી રીતના છે. એ ઉંદેડા એટલે સુધી ધૂળ ચડાવી દીધી, માથે ધૂળ ચડાવી. અને આમાં અંદર મલકની છે જા દરમાં આમાંય ધૂળ આવી. હવે કેટલેક લગ હોય ઉકેલો. બાયણે જ નથી દેખાતું દર, પણ અંદર ઘટના કરે ઉંદેડા દર. હવે જ્યાં કોક કોક ડેડવા હોય ને, જ્યાં માંડવીને ડેડવા સારું થઈને જાય. પાછા મીંદડા અંદર તો ગરી ના શકે, બાયણેથી હોય તેને દેખાય બધી. જ્યાંમાં કણ છે ને હલામાં નીકળે ને, જ્યાં ખાવા સારું ડૂસો બગાડે, ધૂળ ચડાવી દે કેટલી. પછી તારવવું પડે ધૂળ, નકર તો અંદર જાય ભૂકામાં. જ્યાં બે બચ્યા છે, ઓલ ભૂકામાં હતા ને આ બે યાદ છે. બે ઉઠતા શીખી ગયા. જે બે ભૂકામાં હતા એ જ છે ફાઇનલ ખબર મને. જો ભાગે હવે.
બીએ નહીં જરા, એ પડખે આવે. આમ ઓલા જીવડા નીકળે ને ભૂકામાં, તે ખાતા હોય, કાળા જીવડા હોય આમાં. ઘણી જો કામ ચાલુ કરવું હે ભૂકાનું, એટલે એક કામ પતી જાય આજ, પછી ઉપાધિની. આ ગોપીને ને બધાને ખાંડની ઉતામળ આવી ગઈ, ઘુમરે સીડા. હા, તારે શું છે શેરું? મસ્તી કરવી છે? અટાણ વેરું નથી મને. હાલ ભૂકો ભરવા કસરજે ને. ભૂકો ભરવો નથી ભરવો એમ અટાણ નહીં આવે. દાંત દેખાડે. મીંડી હુઈ ગઈ જો, મીંડી નીંદર કરે. હુવાનો ટાઈમ અટાણે. ગોપીને ને પાયલને ને ખાણ જોઈ, એનું મોઢું ઉખાડું રહી ગયું ખાણ સારું. આમાં જો ચકલીને બચ્ચું છે, અંદર વયું ગયું. જોઈએ એટલું ખાવ અંદર વયું ગયું, દેખાતું નથી. આ જો સીટ ભાંગી ગયા માથે એ છે ને, આ લહેરા જ રાખે જા બધા લાકડા. જ્યાં હે ને બાયણે માથે જ પડી હોય ને એટલે કટકે કટકા થઈ ગયા. અહીંથી ઉડીને આવી છે પવનની. આવે આવે ગોપી, ખાણ આવે હો, જરીક જારે તા ખરી. મરે સીડી હાવ ખાણ હારું. લે, એ ખબર પડી ગઈ ખાણ દે એટલે એ ભાઈ જ રાખીએ. બહુ ઉતામળ કરે ખાણની.